અંકલેશ્વરના ગડખોલ સ્થિત દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું વીજ સલામતી તેમજ વીજ અકસ્માત ટાળવા માટે તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુ સાથે અંકલેશ્વરના ગડખોલ સ્થિત દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી ગડખોલ અંડાળા અને છાપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી હતી

જનજાગૃતિની રેલીનું આયોજન કરવામાં આવે છે જેમાં દક્ષિણ ગુજરાત ગ્રામ્ય પેટા ગ્રામ્ય વિભાગે કચેરીના કર્મચારીઓ તથા પેટા વિભાગે કચેરીના કર્મચારીઓ દ્વારા સદન જનજાગૃતિ આપીને રેલીનું આયોજન કરી તેમાં જોડાયેલ છે અને પબ્લિક અવેરનેસ માટે એક રેલીનું આયોજન કરે છે જે બીજ અકસ્માત નિવારી શકાય અને તેનું જનજાગૃતિ માટે કાર્ય કરી શકાય